माटे विशेष तैयारी करવામાં આવી છે જોઈએ અમારો સંવાદદાતા અખંડ પ્રતાપસિંહનો આ વિશેષ અહેવાલ પૂરી આયોધ્યા ભગવાન રામ કે લિયે ભગવાન રામ કે આગમન કે લિયે ભગવાન રામ લલા કે બિરાજમાન હોને કે લિયે तैयार हो गई है तस्वीरों में दिखाना चाहेंगे मेरी मौजूदगी इस समय गेट नंबर तीन पर है कितनी खूबसूरती के साथ यह पूरा गेट नंबर सजाया गया है यहीं से अभी कुछ देर बाद देश के प्रधानमंत्री नरेंद्र मोदी जब भगवान रामलला की आधारशिला रखे तो इसी गेट से उन्होंने प्रवेश किया था लेकिन अभी कुछ देर बाद वो इसी गेट से भगवान राम लला के मंदिर परिसर तक जाएंगे किस तरीके से आप देखिए कितनी खूबसूरती के साथ ये सजाया गया है गेट जय सिया राम यानी भगवान राम के नाम के साथ पूरी अयोध्या को एक तरफ से निखने का प्रयास किया गया देखिए गज बनाए गए हैं आ, यूं कहा जाए तरह तरह के जो फूल हैं उनसे नक्काशी की गई आगे चलकर दिखाते हैं हम कि किस तरह से आज जब भगवान राम लला अपने दिव्य महल में विराजमान होंगे पूरी अयोध्या ये नहीं पूरे देश दुनिया के राम भक्त जो हैं वो प्रसन्न है खुश है क्योंकि वो छड़ी वो घड़ी वो दिन वो आज बारह बजकर ठीक बीस मिनट के बाद भगवान राम लला अपने दिव्य

तार आज जब भगवान राम लला अपने दिव्य महल में विराजमान होंगे वो तैयारियां पूरी होंगी सुरक्षा के व्यापक इंतजाम हैं लगातार जो सुरक्षा के जवान हैं वो लगाए गए हैं राम की नगरी पूरी अवैध किले के रूप में त, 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 सुसील है कोई भी परिंदा पर ना मार सके जिसको लेकर सुरक्षा के व्यापक इंतजाम किए गए हैं कल एसपीजी की फोर्स ने हवाई सर्वेक्षण भी किया था तो ऐसे में माना जा रहा है जब भगवान रामलला आज अपने दिव्य महल में विराजमान होंगे वो सारी तैयारियां पूरी होंगी आपको बताएं अंदर में जिस तरीके से सीटिंग प्लान किया गया है जो भी मेहमान भगवान राम की नगरी में प्रवेश करेंगे वो उनकी सीटिंग प्लान उनके नंबर की, की गई है उसी के हिसाब से सब लोग बैठेंगे देखिए किस तरीके से सुबह से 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 ही देखिए देखिए किस किस तरीके से? पूरी पूरी किस तरीके पूरी पूरी अयोध्या को को कहा सड़कों पूरा धोया जा रहा है कि आज उनके आराध्य भगवान राम यानी आज अपने दिव्य महल में विराजमान होंगे तो किसी प्रकार की कोई कमी ना रह जाए किसी प्रकार की कोई चूक ना रह जाए देखिए

દેશભરના દરેક દરેક શહેરોમાં ગામડાઓમાં મંદિરોમાં ભારે ભીડ ઉમટી પડી છે અને જે પ્રકારનો માહોલ છે જાણે દીપ દિવાળી હોય દીપોત્સવ હોય તે રીતે ઉજવણીની તૈયારીઓ કરી દીધી છે અને જે પ્રકારે લોકો ઉમટી રહ્યા છે અયોધ્યાધામમાં તો ઉમટી રહ્યા છે પરંતુ પોતાના વતનમાં પોતાના ગામમાં પોતાના શહેરમાં મંદિરો પર પણ લોકોની ભીડ ભેગી થવા માંડી છે અને આજ મામલે અમારા સંવાદદાતા અમદાવાદથી જોડાઈ ચૂક્યા છે જતીન રાવલ જી જતીન જે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે રામભાઈ બની ગયો છે આખો દેશ અમદાવાદમાં શું પરિસ્થિતિ છે હાલમાં જો ચોક્કસ અભિજીતભાઈ આપને બતાવી દઉં કે અમદાવાદમાં નહીં સમગ્ર ગુજરાતની અંદર સમગ્ર દેશની અંદર આ માહોલ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે આપ જોઈ શકો છો કે આખી રાત જે છે તે મહેનત કરી અને જે બહેનો દ્વારા જે છે તે આ પ્રકારનો જે માહોલ જે છે તે તૈયાર કરવામાં આવ્યો છે આપ જોઈ શકો છો ભગવાન રામની પ્રતિકૃતિ જે છે તે બનાવવામાં આવી છે હનુમાન દાદાની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે સબરીની ઝુંપડી જે છે તે બનાવવામાં આવી છે પર્વતમાળા જે છે તે અહીંયા બનાવવામાં આવી છે એટલે અને આપ જોઈ શકો છો ચારે બાજુ ફૂલોથી જે સુશોભિત જે છે તે ગાર્ડન ને કરી દેવામાં આવ્યું છે અને ખાસ કરીને જો વાત કરીએ તો જયારે ભગવાન રામલલ્લા જયારે પાંચસો વર્ષની પ્રતિક્ષા બાદ જયારે પોતાના વતન પોતાના ઘરે જયારે પરત ફરી રહ્યા હોય તેમનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય ત્યારે ફક્ત પૂરા દેશમાં ફક્ત દિવાળી જેવો નહીં પરંતુ દિવાળી થી પણ વિશેષ માહોલ જે છે તે જોવા મળે છે કેમ કે આપે જોઈ છે દિવાળીમાં પણ આવું લોકો નથી કરતા હોતા પોતાના ઘર આગળ પરંતુ તેવું અ અત્યારે લોકો જે છે તે પોતાના ઘર આંગણે આ પ્રકારનો જે માહોલ જે છે તે હું આપને થોડી ઊંચાઈથી બતાવવા માંગીએ કે જોઈ શકો છો આપ કેવા પ્રકારનો માહોલ જે છે તે એ બનાવવામાં આવે છે પૂરી રાતથી મહેનત કરી અને જે આ બહેનો છે તેમની દ્વારા જે છે તે આ તૈયારીઓને જે છે તે આખરી ઓપવામાં આવ્યો છે આપણે તેમની સાથે વાત કરીએ કે કેટલા સમયથી તેઓ આ મહેનત જે હતા તે કરી રહ્યા હતા શું નામ છે ભાઈ તમારું આ નામ ઉદિત બાવસાર છે અને અમે અમે બધાએ આખી રાત અ આ બધું તૈયારી કરીને શ્રી રામ ભગવાન મંદિરની સ્થાપના થાય એની માટે આ બધી તૈયારીઓ કરીએ છે એમના શુભ કામના માટે કેટલા વાગ્યા થી શરૂઆત કરી હતી આ કાલે અમે ચાર વાગે સાંજે ચાર વાગે ચાલુ કર્યું હતું બે ત્રણ વાગ્યા સુધી બીજું બધું ચાલ્યું આ બધી તૈયારીઓ અને પછી પાછા પાંચ છ વાગે પાંચ વાગે ઉભા થઈને પછી પાછું બધી તૈયારી પાછી ચાલુ કરી દીધી છે અચ્છા ભગવાન રામ લલ્લા પાંચસો વર્ષ બાદ પાછા આવી રહ્યા છે ત્યારે કેવો કેવો ઉત્સાહ છે ખુશીનો માહોલ લાગે છે

જતીન જતી સવાલ એક પૂછવા માંગીશ તમને કે જે પ્રકારે સમગ્ર દેશમાં આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ને લઈને તૈયારીઓ કરવામાં આવી છે મોટા સ્ક્રીન મૂકીને પણ એનું લાઈવ ટેલિકાસ્ટ બતાવવામાં આવશે તો શું જે જગ્યાએ આપ છો ત્યાં આગળ કોઈ એવી વ્યવસ્થા કરવામાં આવી છે જો ચોક્કસથી અભિજીતભાઈ આપણે જણાવી દો કે અહીંયા પણ થોડા સમય બાદ જે અહીંયા જે પાછળ જ્યાં રામ ભગવાનનું મૂર્તિ જોઈ શકો છો ત્યાં એલઈડી સ્ક્રીન લગાડી અને તમામ જેટલા પણ લોકો જે લોકોને દર્શન કરવા હોય તે લોકો લાઈવ ટેલિકાસ્ટ દ્વારા તમામ જે જીવન પ્રસારણ છે જે રામલલ્લા ની પુનઃ પ્રાપ્ત પ્રતિષ્ઠા નું જે અયોધ્યા થવાનું છે તે અહીંયા પોતાના ઘરે બેઠા તેઓ તે લોકો આરામથી જોઈ શકે તેવી સંપૂર્ણ વ્યવસ્થા અહીંયા પણ કરવામાં આવી છે અને બહાર પણ અમને થોડી વાર રહીને આપણે દ્રશ્યો બતાવીશ કે બહાર પણ પૂરા સમગ્ર અમદાવાદની અંદર આ પ્રકારનો માહોલ જે છે તે લગાવવામાં આવેલો છે સમગ્ર ચાર રસ્તા ઉપર ઠેર ઠેર જે છે તે ક્યાંક ને ક્યાંક એલઈડી સ્ક્રીનો લગાડવામાં આવી અને તમામ સોસાયટીઓની અંદર પણ એલઈડી સ્ક્રીનો લગાડીને આ પ્રકારનું જીવન પ્રસારણ જે છે તે તમામ જગ્યા ઉપર લગાવવામાં આવશે જે રીતે દિવાળીમાં આતસબાજી સાંજના સમયે જોવા મળતી હોય છે તેવું આજે સાંજે પણ આતશબાજી છે અહીંયા જોવા મળી શકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર શું કાર્યક્રમ છે આજના દિવસ માટેનો અ જો ચોક્કસથી આપને જણાવી દો કે મુખ્યમંત્રી આજે સવારે જે છે વહેલી સવારે પોતાના જે ગાટવાળીયા વિસ્તાર છે ત્યાંથી એક રેલીને જે છે તે પ્રસ્થાન કરાવવાના છે ત્યારબાદ અલગ અલગ જે તેમના વિધિવત જે કાર્યક્રમો છે ત્યાં ભગવાન રામ લલ્લાના જ જે કાર્યક્રમો જે છે તેની અંદર અલગ અલગ વિસ્તારોમાં ઊભા રહેવાના છે અને ત્યાં ઊભા રહી અને ત્યારબાદ તેઓ જે છે તે અલગ અલગ જગ્યા ઉપર ભગવાન રામલ્લાની જ્યાં તૈયારીઓ ચાલી રહી છે કે જ્યાં

સુરતમાં રહેવાના છે પોતાના વિસ્તારમાં અને ત્યાં રહીને જ ત્યાં પણ તેઓ પણ એક રેલી જે છે તે શોભાયાત્રામાં ભાગ લેવાના છે અને ત્યારબાદ તેઓ પણ આજે જીવંત યાત્રા જે પ્રસારણ થવાનું છે તેને નિયાળવાના છે જી ચોક્કસ જતીન ખુખૂબ આભાર અમારી સાથે જોડાયા અને નજર રાખતા રહેજો અને જે કે અપડેટો આપતા રહેજો તો દર્શક તો જે રીતે અયોધ્યામાં આખી રામનગરી જે છે તે રામમય બની છે સાથે સાથે અમદાવાદમાં પણ આપણે જોયું કે અમારા સંવાદદાતા જતીન રાવલે પણ બતાવ્યું કે શેરીએ શેરીએ સોસાયટીઓ સોસાયટીઓમાં એપાર્ટમેન્ટમાં ઠેર ઠેર રંગોળીઓ કરવામાં આવી છે ભગવાન રામ લલ્લાના પ્રતિષ્ઠા સમારોહને લઈને ભારે ઉત્સાહ છે અને અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવે છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સહિત વિવિધ દિગ્ગજ નેતાઓ પણ પોતપોતાના મત વિસ્તારમાં પોતપોતાના નિવાસ સ્થાન પર કંઈક ને કંઈક દ્રષ્ટિએ ક્યાંક ને ક્યાંક આ પ્રકારના કાર્યક્રમોમાં ઉપસ્થિત રહીને રામમય વાતાવરણ વધુ ભક્તિમય બને અને લોકોમાં પણ ઉત્સાહ અને ઉત્સવ જેવો માહોલ લાગે એ માટે જોડાવાના છે સમાચારમાં આગળ વધીને વાત કરીએ તો અયોધ્યા ધામમાં ગેટ નંબર ત્રણ પરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી તો પ્રવેશ કરવાના છે પરંતુ ગેટ નંબર છમાંથી જ્યાંથી મહેમાનો પ્રવેશ કરશે ત્યાં આગળથી અમારા સંવાદદા સુરક્ષાનો માહોલ બહુ કડક જોવા મળે તો મહેમાનોનો પ્રવેશદ્વારનો અમર જે રિપોર્ટ છે એનો વિશેષ રિપોર્ટ આપ આપને બતાવીએ અમારા સંવાદદાતા અખંડ પ્રતાપ પ્રતાપસિંહનો